નાગરિકો એ પ્રાંત અધિકારી ને આવેદન પત્ર આપ્યું છે નાગરિકોએ આવેદન પત્ર માં આક્ષેપ કર્યા છે કે કરજન નગર ના જાહેર રોડ પર ચિકન મટન મચ્છી નોવેજ શોપો ની હાટડીઓ ખુલ્લી આમ ચાલી રહી છે

હવે સવાલ એ છે કે પાલિકા અને તંત્ર લોકોની લાગણીઓનું માન રાખીને કડક પગલાં ભરે છે કે નહીં કે પછી નાગરિકો જ રસ્તા પર ઉતરીને કાર્યવાહી કરવા મજબૂર બનશે કરજણ હિન્દુ સમાજ એકત્રિત થઈ અને જે કરજણ અંદર ભર બજારમાં જાહેર રોડ પર ખોટી રીતે નામદાર હાઈકોર્ટશ્રીના અનાદર કરીને કરજણ કોઈ લાયસન્સ વગર જે હટડીઓ ચાલી રહી છે જે મરઘી મટનની દુકાનો ચાલી રહી છે તેના વિરોધમાં સમસ્ત હિન્દુ સમાજ કરજનનો ભેગો થઈ આજ રોજ અહીંયા પ્રાંત સાહેબને આવેદનપત્ર પાઠવ્યું છે ધર્મના હમણાં જ હાલ નવરાત્રી ગઈ માતાજીની તેમજ ગણપતિ ગયા આવા હિન્દુ ધર્મના તમામ તહેવારોની અંદર જાહેર જાહેરોળ પર ગેરકાયદેસર રીતે આ લોકો હટડીઓ જે ચલાવે છે એના વિરોધની અંદર આજે સમસ્ત કરજન નગરની અંદર ભરવાડ સમાજ છે રબારી સમાજ છે ઠાકોર સમાજ છે ક્ષત્રિય સમાજ છે જૈન સમાજ છે તેમજ સમસ્ત ભેગા હિન્દુ ધર્મના એકત્રિત થઈને આજરોજ પ્રાંત સાહેબને અમે આ નિવેદન કરીએ છીએ કે આ તત્વોને તાત્કાલિક ડામે અને કરજણ નગરપાલિકાને અમે નિવેદન કરીએ છીએ કે આ લોકોને કોઈ વૈકલ્પિક જગ્યા ફાળવે અને જાહેર રોડ પરથી સમસ્ત જે કંઈક આ હટડીઓ ચાલી રહી છે એ બંધ થાય એવી સમસ્ત હિન્દુ સમાજની લાગણીને માગણી છે એ લોકો નગરપાલિકાના પચાસ હજાર રૂપિયા આપી શું કહેશો હા એ બી સાંભળેલું છે વિડીયો ચાલુ છે એક ભાઈએ નિવેદન આપ્યું હતું જાહેરમાં આજની તારીખમાં જે વિડીયો ચાલી રહ્યો છે અમે એની માગણી કરીએ છીએ કે જે ભાઈ નિવેદન આપ્યું છે કે નગરપાલિકા અમારી પાસેથી પચી પચાસ હજાર રૂપિયા લઈ ગયા છે અને અમે આ સીલ તોડ્યું છે તો હું એવું માગણી કરું છું કે એની પર એફાઈ દાખલ થાય અને આવા વ્યક્તિઓને નગરપાલિકાઓ બોલાવીને એને નિવેદન લે અને આ ભાઈ કોને પૈસા આપ્યા છે એનું પણ એ ચોખટ કરે પ્રદીપસિંહ આ હટડ્યો તો આપ પણ પૂરો કોર્પોરેટર હતા ત્યારે પણ ચાલતી હતી તે જ સમયે આપે શું પગલા લીધા આ હટડીઓ ચાલતી હતી અત્યારે બી ચાલે જ છે અને જે તે સમયે ચાલતી હતી જાહેર ઉપર અમે આ લોકોને જ્યારે જ્યારે હિન્દુ ધર્મના પ્રસંગો આવે છે ત્યારે આ લોકોને અમે નિવેદન કરીએ છીએ કે ભાઈ આ રીતના બંધ કરો અને અગાઉ પણ અમે આની માટેની મિટિંગો થયેલી છે કે આ લોકોને વૈકલ્પિક જગ્યા ફાળો કોઈ એક જગ્યા ઉપર માટન મરઘી મચ્છીની કોઈ પણ જગ્યાએ એક જગ્યા ફાળો